શ્રાવણ માસના પહેલા સોમવારે સોમનાથ તીર્થધામમાં ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું. વહેલી સવારે ચાર વાગે મંદિરના દ્વાર ખુલતા સતત લાંબી કતારોમાં ભાવિકો દાદા સોમનાથના દર્શન માટે ઉમટી પડ્યા હતા. કહેવાય છે કે શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય હોય છે, તેમાં પણ શ્રાવણનો સોમવાર શિવ ભક્તો માટે ખાસ દિવસ માનવામાં આવે છે.
હું સોમનાથના ચારે ચાર સોમવાર અહીંયા આવું છું અને મને સોમનાથ મહાદેવ પર બહુ પ્રેમ છે અને શિવ મારા ગુરુ છે અને હું શિવની શિષ્ય છું, એટલે મને શિવ તરફથી બહુ ભાવના છે, એટલે હું અહીંયા સોમનાથમાં આવું છું.
દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને ખરેખર ટ્રસ્ટની જે સોમનાથ ટ્રસ્ટની જે સગવડ છે, અંદર જે પોલીસની કામગીરી, ખરેખર અમે ધન્યતાઓ અનુભવીએ છીએ કે એ લોકોની કામગીરી અમે બિરદાવીએ છીએ. બિલકુલ તકલીફ નથી પડી અને રહેવા કરવાનું અત્યારે જે આ ફેસિલિટી ગયા વર્ષે આટલું નહોતું, અમે આ વર્ષે જોયું.